Porbandar શહેરની બાલુબા શાળાથી લઈને રાણીબાગના ખૂણા સુધી સાંઢિયા ગટરનો જે ભાગ છે તે છેલ્લા એક વર્ષ કરતાં વધુ સમયથી ખુલ્લો પડેલો જોવા મળી રહ્યો છે, જેના કારણે આજે સવારે શહેરીજનો દ્વારા આ સાંઢિયા ગટરનો અનોખી રીતે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. જેની અંદર સાંઢિયા ગટરની ઉપરના ભાગે જે પોસ્ટરો અને બેનરો લગાવી અને આ જે સાંઢિયા ગટરની જે ધીમી કામગીરી છે તેને લઈને શહેરીજનો દ્વારા અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે પોરબંદર શહેરની અંદર છેલ્લા એક વર્ષ કરતાં વધુ સમયથી પોરબંદરના તત્કાલીન જે કલેક્ટર હતા તેમના દ્વારા જે વરસાદી પાણીના નિકાલ માટે થઈને આ જે સાંઢિયા ગટર છે તેમને તોડી પાડવામાં આવી હતી અને ત્યારબાદ એક વર્ષ જેટલા સમય બાદ આ જે કામગીરી છે તે ચોમાસા પૂર્વે જ શરૂ કરવામાં આવી હતી અને જ્યારે વરસાદ પડ્યો ત્યારબાદ આ કામગીરી છે તે બંધ કરી દેવામાં આવી હતી. કોઈ જગ્યાએ આ જે ગટર છે તે બૂરી દેવામાં આવી છે તો મોટાભાગની જે ગટર છે તે હજુ સુધી ખુલ્લી પડી છે. ત્યારે શહેરીજનોએ આજે બોન બેનરો મારી અને જણાવ્યું છે કે આ ધીમી ગતિનું કામ છે, અમારો વિકાસ ઘરડો થયો છે, જે પંદર દિવસનું કામ છે તે દોઢ વર્ષ પણ પૂરું ન થયાનું અમને ગૌરવ છે, તેવા વિવિધ પ્રકારના બેનરો લગાવી આ જે મહાનગરપાલિકાની જે કામગીરી છે તેને લઈને અનોખી રીતે પોતાનો વિરોધ નોંધાવ્યો હતો.